કરું છું. મિત્રો, તમારે મને એક વાતનો સહયોગ આપવાનો રહેશે કે જ્યાં સુધી આપણું પ્લાન પ્રેઝન્ટેશન પૂરું ના થાય, તો જ્યાં સુધી મતલબ આપણું પૂણો કલાકનું ખાલી પિસ્તાલીસ મિનિટનો પ્લાન પ્રેઝન્ટેશન છે, તો ત્યાં સુધી તમારે મને ત્રણ વાતનો સહયોગ આપવાનો રહેશે કે આપણો જે ફોન છે એને કમ્પલસરી તમે સાયલેન્ટ કરી દેજો, વચ્ચે વચ્ચે કોઈ ઊભા ના થતા અને વચ્ચે વચ્ચે વાતો ના કરતા. તમારે કંઈક એવું તમને સમજણ નથી પડી અને તમારો સવાલ છે તો તમે ભલે હાથમાં લખી દેજો, ડાયરીમાં લખી દેજો, પણ ફરીથી આપણે એને શાંતિથી બેસી, મતલબ પ્લાન પૂરો થાય એટલે શાંતિથી બેસીને એનું નિરાકરણ લાવીશું. પણ ખાલી વચ્ચે વચ્ચે કોઈ ઊભા ના થતા, વચ્ચે વચ્ચે વાતચીત ના કરતા અને તમારો ફોન કમ્પલસરી સાયલેન્ટ રાખજો, કારણ કે આપણા એક ફોનની રિંગ આખા હોલને ડિસ્ટર્બ કરી શકે છે. આજનો પ્રોગ્રામ શા માટે? આજનો પ્રોગ્રામ કેમ છે ભાઈ? કહો. ડિસ્ટ્રીબ્યુટર છે ને? કેટલા નવા મહેમાન આવ્યા છે? પહેલી વાર કેટલા મહેમાન આવ્યા છે? અચ્છા, તો પચાસ ટકા પહેલી વાર આવેલા છે અને પચાસ ટકા ડિસ્ટ્રીબ્યુટર છે. તો ડિસ્ટ્રીબ્યુટર જે છે એમને તો ખબર હશે કે આજનો પ્રોગ્રામ આપણો શા માટે છે. આત્મનિર્ભર નારી, નારીને આત્મનિર્ભર બનાવવા માટેનો છે. નારીમાં એક એટલી તાકાત છે, કહેવાય છે કે જેટલા બી સક્સેસ પુરુષ, જે બી સક્સેસ માણસ છે ને, એની પાછળ એક નારીનો હાથ હોય છે. પણ નારી ખુદ સક્સેસ નથી થતી. પણ હવે ભારત સરકાર એવું ચાહે છે કે આપણે બધા આત્મનિર્ભર બનીએ. આજે કોંગ્રેચ્યુલેશન છે બધાને જ. આઠ માર્ચ.